કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈઓ છે, અમને ખાવું શું? પાંચ ગામ તો દ્યો કે નથી દેવું? હોના નાકાની અણી જેટલું નથી દેવું. કૃષ્ણ કે દુર્યોધન દે, નથી દેવું એમ નો હાલે બાપુ. કૃષ્ણ પરમાત્મા જેવાના જો નો હારતા હોય તો આપણને કોણ હારે? કૃષ્ણ કે છે દેવું પડે, દુર્યોધન કે નથી દેવું. અને પછી કૃષ્ણ કે છે નથી દેવું તો કે ના, તો કે હવે કાન ખોલીને તું સાંભળી લે, પાંચ ગામ નહીં પણ આખી હસ્તિનાપુરની ગાદી જો પાંડવના ઘરે ન કરાવું તો હું મુરલીધર નહીં, કે લખી લે જ્યાં લખવું હોય. અને ઇતિહાસ આપણે જાણીએ છીએ બધાએ, કેવો ધંધો કર્યો જો 18 દિવસ જેવા મથ્યા અને શું કાઢ્યું. ભલે કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતો અને જીતી ગયા અને હસ્તિનાપુરની ગાદી લઈ લીધી, પણ એ હવાજ કેવો લાગ્યો કે આ કાકા ને બાપા ને ભાઈઓ આ બધાને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની. એ કે હાલો હવે હેમાળે હાડ ગાળવા વ્યા જાય. ઝઘડામાં આજ થાય બાપુ, માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. અને રામાયણ એમ કહે છે કે જેને જોઈને લઈ જાઓ, પણ આપણને હુજતું નથી, શું કરવું? સમય મળ્યો છે ને બાપુ, કાંઈક હરિભજન એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કાંઈક કરી લેજો. એની એક જેસલ તોરલની મારે એક વાણી કરવી છે. કચ્છનો બારવટીયો બાપુ, મેં હમણાં કીધું એમ સનાતન ધર્મના પાઠમાં વાયક આવ્યું ને વાયક ઝીલાઈ ગયું. અને જેસલ સતી તોરલને કહે છે કે તોરલ, વાયક ઝીલ્યું છે એટલે જવું પડે અને મારી તબિયત બરોબર નથી એટલે હું નહીં આવું. અને જો બાપુ અહીંયા જેસલ સતી તોરલને અંધારામાં રાખ્યા છે. શું કામ? કે એને ખબર પડી ગઈ કે મારે જવાનો સમય થઈ ગયો ને જો હું પાટમાં જઈશ ને અને અહીંયા બધાનો આનંદ થતો હશે ને મારું દેહ જો શરીર મારું શાંત થઈ જાય ને તો બધાની મજા બગડી જાય, એટલે મારે જવાય નહીં. બાપુ આ ભજનાનંદી પુરુષો કહી શકે કે મારું મોત હવે આવી ગયું છે. સતી તોરલને મોકલ્યા અને આખી ગત સંતવાણી કરે છે, ભજન કરે છે. ભજન હાલતા હતા, રાતના 12-1 વાગ્યાનો સમય થયો અને જો ઝાંખી બળવા માંડી. એટલે સતી તોરલ દાદા ઉગમસિંહને કહે છે, ગુરુ ગાદી ઉપર બાપુ દાદા ઉગમસિંહ બેઠા છે. ઉગમસિંહ બાપુને કહે છે, બાપુ કેમ આ જો ઝાંખી બળતી હોય એવું કેમ લાગે છે? ત્યારે બાપુ કહે છે કે આપણા ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે એટલે જો ઝાંખી બળે છે. બ્રહ્મમાં ભળે છે એમ કીધું ને, સતી તોરલ બાપુ ઊભા થઈ ગયા, જેસલ જ હોય બીજું કોઈ ન હોય. જેસલ જાડેજા મને અંધારામાં રાખી ભાઈ. વિચાર કરજો, જેતા ભગત ઘોઘા, ઈ ઘોઘા પાઠ છે અને જેસલ અંજારમાં છે. ઈ ઘોઘામાંથી અંજારની બાપુ ખબર કેવી રીતે પડી છે?
આ મોબાઈલ તો આજ નીકળ્યા બાપુ, સંતોએ ગોતીને રાખ્યા હતા. આ વિજ્ઞાને બજારમાં મૂક્યા, બાકી ઓલાએ તો ગોતીને રાખ્યા હતા, બજારમાં નહોતા મૂક્યા, ફેર એટલો જ હતો. અને એ વખતે સતી તોરલ કહે છે કે જેસલ બાપુ વિયા ગયા, બીજું કોઈ ન હોય. ચોધાર આંસુએ બાપુ સતી તોરલ ને રોવા માંડ્યા. અહીંયા ઈ રોવે છે, જેસલ પણ રોવે છે. રોતો રોતો શું જેસલ કહે છે ખબર છે? રોઈ રોઈ કેને આંબળા થોડા દે, આવા દુઃખ કેની. બાપુ જાડેજો રોયો છે ને, તમે મને ન મળ્યા હોત તો બાપ મારી જિંદગી બરબાદ થઈ જાત. મારો આત્મો કકળે છે, મારો રુદિયો રોવે છે. બાપુ જેસલને ક્યાં પોગાડ્યો છે વિચાર તો કરો. એક ઘાન બે કટકા લોહીના ફુવારા ઉડાડે એને બાપુ આ ભક્તિ લાગે? જેસલ અહીંયા બાપુ રિયો રિયો એકલો એકલો રોવે છે, તોરલ તોરલ હું મરી જાઉં ને એની મને પરવા નથી, પણ તમે આવો ને હું અહીંયા હાજર ન હોય તો મારી સમાધિ હોય ને સમાધિ માથે બે ગાયત્રી સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ ક્યાં જાડેજો પૂગ્યો હોય છે રામ. એટલે કે છે બાપુ ચોથા આંસુએ જાડેજો રોતો તો અહીંયા સતી તોરલ બાપુ ઊભા થઈ ગયા. આખી ગત પૂછે છે, ખરેખર જેસલ કે જેસલ જ હોય, બીજું કોઈ ન હોય, મને અંધારામાં રાખી. આખી ગત કે છે કે જો જેસલ હોય તો અમારે બધાને ધૂપે આવવું પડે. અને આખી બાપુ ગત ત્યાંથી નીકળી, રસ્તો મળતો નથી. બાપુ ન્યા વાણી થાય, પાદરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શેરના. એમ નામ જો બાપુ ભજન બનતા હોત ને તો અત્યારે બાપુ બુદ્ધિના ગાળિયા કેટલાય છે. એમ બાપુ ભજન ભજન ન બને. અને ભજન તો બાપુ અંદરથી નીકળે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકુરથી આવે. નામ ના જોતી હોય ને કોકનું ઝેર આપણે પીવું પડે, કોકને ઝેર પાય આપણને મુક્તિ ન મળે. નામ જોતું હોય તો ગહાવવું પડે. એક આ બુસટ હોય ને બુસટ, એને ઉજળો કરવો હોય ને હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે ને મેલો એની હાથે થાય. ખરાબ તો હિમનામ થઈ જવાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈએ? ક્યાંથી આવે કચરો? ક્યાંથી આવે? ગમે એવો બંગલો હોય તો કચરો તો મારી પાસે હોય જ, આવે ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, નો કચરો ગરી જાય, બાપો નહીં કાઢે.
આ તમારો ને મારો બાપુ દેહ છે ને અમૂલ્ય છે, કારણ કે માલિકો ઉતરવાની જરૂર છે. ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. શું કામ કે બોલે ઈ બીજો નહીં પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાસુ ચા છે એ તો કો. ભાણ સાહેબે બાપુ જીવનને કીધું કે ભાણ તું બેહી જા ઘરે, કાંઈ ઠેકડા નથી ભરવા. 18માં ગુરુ, આપણે એક એકના ઠેકાણા નથી લ્યો, હવે ચાથી મેળ પડે આપણો. 18માં ગુરુ ભીમ સાહેબ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી. કારણ કે આ બાપુ શંકા કુશંકાનો વિષય જ નથી. શંકા કુશંકા અને આમાં બધા ભજનવાળા ન હોય, કોક તો અમારું ચા ફોલ્ટ આવે એ હાટું બેઠા હોય. એટલે અમે તો બધાને બે હાથ જોડીને કહીએ છીએ કે ભાઈ સારું હોય રાખજો, બાકી પડ્યું રહેવા દેજો. બાકી આ તો અમે જીવતા છીએ, જીવતાની જ ભૂલ થાય ને મરેલાની થાય. 500 રૂપિયાના ભાવના ઘઉં લાવો, એમાં કાંકરા આવે 500ના ભાવના જ હોય, પણ ભેગા દળાવાય નહીં ને કાઢ નખાય. અને ભેગા દળાવો દાંત પડી જાય, ભેગા ન દળાવા. એમાં અમે બોલી છે આ બધું હોય 100% હોનું છે સાચું છે એવી વાત નથી. આમાં એવું લાગે કે આ ખોટું છે ને પડ્યું રહેવા દેવાય, બીજાનું લોહી ન પીવાય. એની માટે જ બાપુ છે ને મહાપુરુષો કહે છે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે. આ મારા મોઢેથી અવાજ આવે છે, તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. બાકી બાપુ છે ને 20 વરા ખટારો આંક્યો, બારે રખડી આવ્યા ને અહીંયા રખડી આવ્યા, બાપુ કાંઈ છે નહીં. બધા લાવો લાવો કરે, કાંઈ વાતમાં છે નહીં. એક જગ્યાએ ગયા હતા તો મંદિરમાં અમે ગયા ને કે 10 રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાનો. મેં કહ્યું અમારે રામજી મંદિરમાં 4 ટીંગા ધરાઈશું તો નહીં વગાડવી. આમ જ છે બધે, બધું હાલે છે. ગોકુળમાં ગયા હતા તો એ અમે 4-5 ભાઈબંધ ફરવા ગયા હતા, તે ક્યાંય બેસી જાઓ, અમે બેસી ગયા. એ કે 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા આવ્યો આવ્યો, અહીંયા કાંઈ છે નહીં, એ તો અમારે ભેગો છે, દ્વારકા છે. આમ જ હાલે છે બધું. માને ને બાપને જરૂર હોય ત્યાં આપજો, બાકી બહાર તો બધે બાપુ હિલોળા. આપણા રજવાડા નથી જીવ્યા એવું જીવે. દેતા હોય અહીંયા દેજો, હું ના નથી પાડતો, પણ બાપુ માલપા ઊંડા ઉતરીને જોવો તો ખબર પડે શેનું વાળું કરે છે. ઝૂંપડામાં કદાચ બાપુ જો ઈશ્વર માલિકોથી કંઈક અપાવે ને તો કોઈક ઝૂંપડામાં હાવ ગરીબ માણસો હોય ને અહીંયા આપો ને, અને લુગડા વગરના છોકરા ખાય ને બાપુ એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને એ તમારા ને મારા સોપડે સડે. બાકી તો પૈસા વાળા હોય ને ન હોય ને સલામું મારવી પડે. આપણને ન ખબર હોય આપણા ગામનો ત્યાં ચમ ભેગા કર્યા છે.
તો નડે આમ થાય, ન હોય ને સલામો મારવી પડે. એવું નથી. ઝૂંપડામાં બાપુ જે ગરીબ માણસો છે ને, ઈશ્વર તરાજવું લઈને બેઠો છે. તમે આય વાપર્યા છે ને એ એને ખબર છે, અને અહીંથી કદાચ ચોરી જાવ ને તો એ એને ખબર હોય. ઝૂંપડામાં આપો ને તો એ એને ખબર હોય. નોંધ તો જ થાય. પરમાર્થ માટે જેને પરસેવા જેને કહેવાય, પરસેવાના પૈસા કહે છે ને આપણે, એ પરસેવા માટે હોય. તમારામાં તમારી જે કંઈ કમાણી હોય એમાંથી કાંઈક રૂપિયે 5% 10% બાપુ છે ને કંઈક કોક ઝૂંપડામાં કોકને આપો ને, ઈશ્વર તમારી મારી નોંધ લે ભલા મને. પણ આ તો આપણને હુજતું જ નથી. કારણ કે આના માટે મેં એટલા માટે કીધું કે સદગુરુ સિવાય બાપુ આની ભાન ન થઈ શકે. સદગુરુ હોય ને તો જ આ તમને તમે ને હું, આપણે આ દુનિયામાં બાપુ આ દરબાર કોળી ભરવાડીની હું વાત નથી કરતો, આપણે બધાય માણા છે. આપણને માણા બનાવ્યા શું કામ? મહાપુરુષો કહે છે 5 તત્વ માણાને આપ્યા, ઢોરને 4 આપ્યા, પક્ષીને 3 આપ્યા, ઝાડપાન વનસ્પતિને 2 આપ્યા, ઈયળ મચ્છર માખને 1 આપ્યા. તો માણાને 5 શું કામ આપ્યા? કોકના બૂસ મારવા? માણા એક જ ભજન કરી શકે. કૂતરા કાગડા ભૂંડડા ભેંસું કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટેનો જ અવતાર છે આ. 84 લાખ યોની છે એમ કહે છે ને, કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મન કહો, અને આ માણાનું ભરાતું હોય તો મન કહો. ઈશ્વરે બધી તૈયારી કરેલી જ હોય. તમારો અને મારો જન્મ થયા પહેલા માના ઉદરમાં હોય ને તારે માએ બાપુ બધી તૈયારી કરી રાખી હોય. ખોડિયાન ગોયાન ગોદડાન એ બધી બાપુ. અને તમે આ દુનિયા છોડીને જાઓ ને તે દીએ બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. ત્યાં પહેલી ને છેલ્લી બે તૈયારી છે, ત્યાં વટલી નહીં કરી રાખી હોય. પણ થોડુંક હું આવે ને, આ ગંગા સતીની વાણી કહે છે હું ને મારું એ મનનું કારણ છે ભલા. આ ઘણા આ સારું કામ થાય ને આવું તો એ કે મેં કર્યું, ખરાબ થાય તો કે ઓલા ના પાડતો તો એને લોહી પીધું. ખરાબમાં કોઈને ઊભું જ નથી. ગામમાં કોકના દીકરાનો સંબંધ ન થતો હોય, લગ્ન ન થતો હોય, અને એમાં કદાચ મેળ પડી જાય અને થઈ જાય, નથી વાતું કરતા કે ઓલા દીકરાનો મેળ નહોતો પડ્યો પણ સારું થયું એને કોકે દીકરી આપીને ફલાણું ઢોકળું, તો તરત જ વાત, અમે ગયા હતા ભાઈ, અમે કેટલી જવાબદારી લીધી ને અમે 3 વખત તો અમે ગયા હતા, તમારી દીકરી નહીં અમારી દીકરી, કાંઈ પણ હોય તો અમને કહેજો ને ફલાણું ઢોકળું. પછી આપણે કહીએ પણ એ હાઉન કંદડે બહુ કે એના કર્યા એ ભોગવે, એના કરેલા છે તારા હારામાં કે એ મેં કર્યું, ઓલી કંદડે છે તો કે ઈ ના ભાઈ. આ જ દુનિયા છે બાપુ, કાંઈ છે નહીં. આનંદ કરી લેવાનો, મોજ કરી લેવાની.
મને તો એમ થાય કે જીવે એવું હવે આવ્યું, બોલો કાલ મરી જઈશું એવું લાગે. અને હું આજે ભજન ભજનમાં જાઉં ને ભક્તિ કરું ને, હું કોઈને વૈરાગ લગાડવાની મારી વાત નથી. હું છે ને મને જ સાંભળું છું, ખર્ચો તમે કરતા હશો, હું તમને કહેતોય નથી કે આ લઈ લો. બાકી ગંગા હાલી જાય છે, પીવો ન પીવો એ તમારી મોજ, બાકી લેવા જેવું છે એ વાત પાકી છે. પછી મન મનાવવાની વાત હોય ને ખોટી વાત છે. ઘણા નથી કહેતા ગંગાજીમાં કે નાહી લઈશું એટલે બધા પાપ બળી જાય, ગંગાજીને કાંઠે રહેતા છે રોજ નહીં ધૂપકા દેતા હોય એમ પાપ બળી જાય, એવું છે નહીં કાંઈ. આનંદ કરી લેવાય. અહીંયા આપણે જે તમે બધા ભાવથી બેઠા છો, અહીં પૈસા નાખ્યા છે, અમે જે ભાવથી આનંદ કર્યો, આ સાજિંદા એની મોજ કરે છે બાપુ, બધી નોંધ જ છે એની પાસે, બધી ખબર જ છે. એમાં આપણે કઈ આ હું મારું છે ને એ જ એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતા હતા, દિવાલ તો ખીલી આમ ઊંધી રાખી, માથું રાખ્યું દિવાલ કોઈને અણિયું કોઈ ખીલીયું મારે અને રિયો રિયો બબડે. એ કે કારખાના વાળા બુથિયું ક્યાં છે કે ખીલિયું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહેશ તું? એ કે ખીલિયું છો ને, એ કે ઊંધિયું કાઢી. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલ. બોલો અહીંથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવી ના ફેરવો દિવાલો, યા ન્યા સમાધાન થતું હતું, ભલામણા ન કરીએ ક્યાં. બસ વાત આટલી જ છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. આ ભક્તિ કરી છે ને મુક્તિ મળવી હોય મળે, ન મળે તો કાંઈ નહીં, કોને ખબર છે? બધા ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં, કાલની ખબર છે? અને આ જવાનું તો ગમે હોય, આ હતા ક્યાં એ તો કોક કોક આમાં ખબર હોય તો. એમાં ઊંડું ઉતરવાની જરૂર નથી. આ મળ્યો એ ભવ સુધારી લ્યો, કાલની ખબર નથી ને ભવની હું ખોડવી. કર્મની વાતો કરે, કર્મ આમ ને કર્મ આ, ભક્તિ કરે એ દુખી છે, લ્યો આ બૂસ મારે એ સુખી છે. શું કર્મની વાતો? અરે રામ જેવા રામને 14 વર્ષ વનમાં રખડવું પડે, એનું શું કર્મ છે? મિથિલા નરેશની દીકરી બાપુ કોઈ દી જેને દુઃખનું સપનું ન આવ્યું હોય અને અયોધ્યાની બાપુ રાણી બન્યા પછી જીવી ત્યાં સુધી બાપુ હારો દી ન ગયો, એનું શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. બાપુ અધેર મોઢું ન કરીએ કે આખી દુનિયાને ખબર છે શું એ દીકરીનો ગુનો હતો. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, આખા વિશ્વનું જેને સર્જન કર્યું એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? ભીલે મારી નાખ્યા, ભીલે. તમે જોવો તો ખરા, આપણે દીવો અગરબત્તી કરીએ છીએ, શું એનું કર્મ? અરે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે, શું એનું કર્મ?
અરે જેને મોત આવે અને યમના દૂત લેવા આવે અને યમના દૂતને એમ કે અત્યારે વિયોજા 100 મહિના પછી આવજે બાપુ, આવું જેમ પોતાનું મોત રોકી શકે એવો મહાન પુરુષ, સિદ્ધ પુરુષ જેને કહેવાય ભીષ્મ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. બોલો, તો આપણે શું કર્યા છીએ? આપણે ન જોવા જોવાય કે આ બધો આપણો વારો તો વારો વહેલો મોડો આવશે, નહીં આવે? કરમ બાપુ કરમ, કર્મે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં, પછી હુનર કરો હજારી આખરે આડા ફરે. કરમ છે ને મને ને તમને બાપુ કોઈને છોડવાનું નથી, અને ઈશ્વર છે ને કોઈને દુખી સુખી કરતો જ નથી. કોઈ કહેતું હોય ને ભગવાને એમ કર્યું, ભગવાન ના, ભગવાન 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 કે મેં માણા બનાવી અને તમને જેટલું જોવે ને એટલું આપી દીધું છે અને મોકલી દીધા છે. બાકી દુખી એ તમારી હાથે થાવ છો, સુખી એ તમારી હાથે થાવ. હું કોઈને કાંઈ સુખી દુખી કાંઈ કરતો જ નથી. તમારા હારા કર્મ હોય સુખી થાવ, ખરાબ હોય દુખી થાવ, એ તમારે જોવાનું. આ ગીતા એ જ કહે છે ને, કૃષ્ણ પરમાત્મા અર્જુનને એ જ વાત કરી કે કર્મ તમારે કરવાનું, કેવું કરો એ તમારે જોવાનું, અને એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું. આ મંદિરમાં જાઓ તો પૈસા વાળા માલપા ભીખ માગતા હોય, રાંકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય. આપણને એમ થાય કે આખી દુનિયાને ભિખારી જ છે. મંદિરમાં જાય તો કે આ છોકરાનો હક પણ નથી થતો, કાંઈક કર કાંઈક કર, ધાબુ ફરવું છે, કાંઈક કર કાંઈક. એટલે આ તમે દાડીએ રાખ્યો હે ને, તમે મંદિરમાં જાઓ ને પગે લાગો ને તો તમારી આંખો બંધ થઈ જાય. મૂર્તિ એમ કે માલપા જો માલપા મારી પાસે શું જોવે, તે મને બેહાડ્યો, હું તને શું દઉં, માલપા બધો ખજાનો છે. તો માલપા કોઈ જોતું નથી, કાંઈ જડતું નથી. અમે તો આ ખટારો આંખો બધા રખડી આવ્યા, બધા છે અમારા મિત્રો બધા, કાંઈ ન જડ્યું, આટા જ માર્યા. પણ હા, એક વાત તમને કહું, મેં ખટારો હાંક્યો બધા રાજ્યમાં હું આંટો મારી આવ્યો, પણ હજી મારા દેહને ભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી, 5 લાખની શરત મારીને આવજો મારી પાસે. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા. ખુમારી જોવે જીવનની, ખુમારી જોવે જીવાય એવું જગતને. બાપુ મારો દેહ એક દી પડવાનો છે, પણ બાપુ પડ્યા પછી જો બે જણાને બાપુ આંસકો ન લાગે તેને જીવાય ન કહેવાય ને. 5 જણાને કાક બાપુને લખવું પડે કે મીઠપ ભરેલા માનવી જદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. આપણો હગો ન હોય, ગામનો ન હોય, પાડોશી ન હોય, તોય બાપુ આંસકો લાગે ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા. એક કૂતરું મરે ને શેરીમાં કૂતરું, તોય બાપુ હાજે વાળું નહોતા કરતા, આટલો હરે કારો હતો આપણા ગઈઢાને.